તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો પહેલાં તો જય શ્રી રામ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? જો કે મજામાં જ હશો તો જ મારો બ્લોગ જોયો હોય ને. તો હા, તો અત્યારે અહીં પેટ્રોલ પંપે આવ્યા ધોકડવા પેટ્રોલ પુરાવા. તો અત્યારે જવાનું છે અમારે હરની ખોડિયાર, ખોડિયાર માના દર્શન કરવા. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હરની ખોડિયાર આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે એ આપણે ખોડિયાર માના દર્શન કરવા અહીં મંદિરમાં. અહીં જોઈ શકો છો આ બધું છે. ને આ છે આપણે ખોડિયાર માનું મંદિર, તમે જોઈ શકો છો. ચાલો આપણે દર્શન કરી લઈએ, પછી મળીએ પાછા. તો અત્યારે આપણે દર્શન કરી લીધા છે ખોડિયાર માના. આપણે આ અરવિંદભાઈ છે, શ્યામભાઈ છે ને અહીંયા છે ને હજી એક બે જણા અંદર છે, દર્શન કરે છે. ને આ છે ખોડિયાર માનું જૂનું સ્થાનક. ને અહીંયા કબૂતરાને હોય પણ અત્યારે આમ ઉપર રહી છે. ને અહીંયા છે બાપુનું મંદિર ને એની બાજુમાં છે નવું ખોડિયાર માનું મંદિર છે અત્યારે. આમ જોઈ શકો છો બધો નજારો. તો હાલો અહીંયા પહેલાં જઈએ, બાપુના દર્શન કરી આવીએ. સમાધિ હોય કે હું હોય તો આપણને નથી ખબર કાંઈ. હા, જોઈ શકો છો. હા, હું સમાધિ છે ને. હા, જોઈ શકો છો તમે. ને અહીંયા છે નવું ખોડિયાર માનું મંદિર. તો પહેલાં ત્યાં જઈ દર્શન કરી આવીએ. હા, તમે પણ દર્શન કરી લો પહેલાં ખોડિયાર માના. તો હાલો ઘડીક આમ આટા મારીએ, પછી પાછા મળીએ, ઘડીક દર્શન કરી લઈએ. તો અત્યારે આપણે અહીંયા ખોડિયાર માના મંદિરની બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે. આ બે અહીંયા ફોટા પાડતા લાગે. આ છે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ લો, દર્શન પણ કરી લેજો. હાલો દર્શન કરી લઈએ અને એક બે ફોટા પાડી લઈએ, પછી મળીએ પાછા.
તો અહીંયા જમવાની પણ સુવિધા છે, તમે બપોરે આવો ત્યારે જમવાનું પણ ચાલુ હોય ને ચાની સુવિધા છે. તો અહીંયા ઘડીક બધા બેઠા છે, અહીં ચા ને બધું બનાવે, બપોરે વેળા જમવાનું હોય એમ તો. તો હાલો ઘડીક અહીં બેઠીએ પછી મળીએ પાછા. તો અત્યારે આપણે બધા દર્શન કરીને અત્યારે આમ ડુંગરા ઉપર ચડીએ છીએ. થાકી ગયા હાલી હાલીને. અહીં બે ત્રણ જણા આવે છે આમ નીચે છે. આપણે શ્યામભાઈ ને આમ અરવિંદભાઈ છે, આમ સેટ છે જોરિયા. તો હાલો આમ ઉપર ચડી જઈએ પછી મળીએ પાછા, લોકેશન બતાવીએ મસ્તનું. ને એક તો આમ ચડી ગયો છે. તો હાલો ઉપર ચડીએ પછી મળું પાછો. તો અત્યારે આપણે અહીંયા ડુંગરા ઉપર ચડી ગયા છે અને હવે થોડા ફોટાને એવું પાડી લીધું ને અહીંનો વ્યૂ જોવો તમે ખાલી. તડકો છે આમ એટલે કંઈ દેખાય છે તો નહીં, આમ તમે જોઈ શકો છો કેવું બધું મસ્તનું છે. અને આપણે શ્યામભાઈને બધા નીચે જાય છે અહીંથી. આ કાંટા ને એવું જ લાગે આમાં પડતા નહીં હોય કઈ. આમ તો બધા જાય હવે નીચે.
હું આ સાઈ છું.
આમ જોવો તમે ખાલી લોકેશન બધું વ્યૂ મસ્તનું છે. આ એક અમારે ખપેટ છે ને, અરે ને અરે કાંટામાં જાય ને ગળી જાય.
આ જાન રાખ દો.
આગળ તો હું ને ઉપેડો આવડાને કહેતો હતો કે પડતા નહીં એમ.
मैं नहीं पड़ गई. આ ટાઈમ થઈ ગયો
ને આપણે અરવિંદભાઈ બધા બેઠા છે,
થાકી જા થાકી.
થાકી ગયા.
ભાઈ.
આવડા આવડા થાકતા જ નથી, આપણને આપણને થાકવી દીધા.
આમ જો દાડિયા લાગે.
કાં છે દાડિયા?
પેલા પડતા નહીં એને કે અહીંથી નીચે ધીમે ધીમે જવાનું છે.
આમ દાડિયા દેખાય કામ કરે. આ શ્યામભાઈ કઈ દાડિયા છે એમ. તો આપણે અહીંયા પાછા મંદિર ઉપર આવી ગયા. આમ જોવા મંદિરનું વ્યૂ બધું કેવું મસ્તનું છે. ઓલા આળા નીચે ઉતરી ગયા છે.
આ બોવડી નહીં પકડતા.
બોહડી પકડતો નગર જાય નીચે.
એમ નહીં કે આ પકડી લઉં એમ આવી છે એમ.
તાર રવિ કાકા થઈ કે હું તો એ કાં ગયા?
આમ જો આવે ત્રણે હથવારો.
ઓલા તેણી શેઠ ક્યાં છે તમે જુઓ. હાલ આવે શ્યામભાઈ છે ને રવિભાઈ છે એ બાજુ. તો આ એક ભાઈ અમારે થાકી ગયા હતા એટલે એને તેડવા પડ્યા. હરક પદુડો છો તો સડવા હાટું થઈને અત્યારે એ આમ જ્યાં ને એક ભાઈ જોઈ ઊભો. તો આપણે અત્યારે બધે દર્શન કરી લીધા અને અહીં રખડી લીધા. આમ જોઈ લો છેલ્લી વાર તમે બધું, પાછા કંઈ આવ્યું નક્કી નહીં. તો અહીંથી જવાનું છે અમારે રાવલ ડેમે. આપણે ગાડી સ્ટાર્ટ તૈયાર થઈ ગઈ છે હવે, આ બે તૈયાર થઈ ગયા. ચાલો રાવલ ડેમે જઈને મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે અહીંયા રાવલ ડેમે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. એટલે અહીંયા કાંઈ જોવા જેવું છે નહીં, પણ આ તો અહીંયા અમારે ફોટાને પાડવા ન હોય, તમને ખબર જ છે આવડા બધાને. આપણે શ્યામભાઈ છે, એ ફોટા પાડવાનો હોય, બીજું કંઈ કામ છે ને. લોકેશન મસ્ત ન આવે એટલે આમ બધે છે. આમ જો આ તળાવ છે મોટું બધું ડેમ. ફોટા પાડી લઈએ થોડાક એવા, પછી મળીએ પાછા. તો અત્યારે આપણે હવે ફોટાને એવું બધું પાડી લીધું અને બધે આટા મારી લીધા. આમ જો બધો ખાલી આમ નજારો કેવો મસ્ત છે. ને આવડા સારે ફોટા ફાડી પાડીને થાકી ગયા. આમ જો કેવો ઊભી ગયા, થાકી ગયા હતી અરવિંદભાઈને, આપણે રવિભાઈને, શ્યામભાઈને. ચાલો ઘડીક બેઠીએ પછી પાછા મળીએ. જેલમાં પૂરી દીધા આમ જો.
કોક કાઢો મારા વાલા ડેમમાં ગેરકાયદેસર.
આ અરવિંદભાઈ પૂરી દીધા બધાને.
પાંચ લીટર મોકલાવજો મારા વાલા, ભજીયા બનાવવાની ખાવાના છે યાર.
એવું છે.
આખો વાળો મસ્ત આવે કા.
હાલો આવડા વિડીયો ઉતાર લે પછી મળીએ પાછા. તો અત્યારે આપણે ફોટા પાડતા હતા અને આવડા આવ્યા છે પાછા. આપણે અશ્વિનભાઈ છે, આપણે ચેતનભાઈને આવ્યા છે. અમે ફોટા પાડીને માન બેઠા હતા, આવડા આવી ગયા પાછા. આવડા પાછા ફોટા પાડવા મંડાઈ ગયા. જુઓ, હાલો ફોટા પાડીએ થોડાક એવા. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે રખડી રખડીને ઘરે આવી ગયા છે અને અત્યારે હું ધાબા માથે ચડી ગયો. તો ઘડીક ધાબે બેઠીએ, ઘડીક થાકી ગયા હતી, ઘડીક બેઠવું તો હોય જ ને. તો આપણે અત્યારે વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખવાનો છે, નકર વ્લોગ પાછો લાંબો થઈ જાય તો તમને જોવાની નહીં મજા આવે. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ સીધા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને જય માતાજી.